ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ભરૂચ જિલ્લામાં વિવિધ પોલીસ મથકની હદમાં જાહેરનામા ભંગના ત્રણસો ને તેતાળીસ ગુના દાખલ કરવામાં આવ્યા હતા. ભરૂચ એસઓજી પોલીસ દ્વારા મકાન તેમજ દુકાનોના ભાડા કરાર ન કર્યા હોય તેઓ વિરુદ્ધ જાહેરનામા ભંગના ગુના દાખલ કર્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર પરપ્રાંતીય ઇસમોને મકાન દુકાનો ભાડે આપી તેઓનું સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નિયત ફોર્મ મુજબ જાણ નહીં કરાતા મકાન દુકાન માલિકોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસથી તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ સુધી દિન ચાર માટે રાખવામાં આવેલ સ્પેશિયલ ઝુંબેશ દરમિયાન ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ મથક વાઇઝ અલગ અલગ ટીમો બનાવી મકાન ભાડુઆત ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવેલ. સદર ઝુંબેશમાં મકાન માલિકોએ ભાડા કરાર નોંધણી ન કરવાવાળા વિરુદ્ધ જાહેરનામા ભંગના કુલ ત્રણસો ને તેતાળીસ ગુના ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ બસો ને ત્રેવીસ બી મુજબ ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.